નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બોર્ડ બેઠકમાં 193.10 કરોડના બજેટને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. રાજકોટ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બોર્ડ બેઠક મળી હતી, જેમાં વર્ષ 2024-25નું રૂપિયા 193.10 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. બજેટમાં બાળકોને કોમ્પ્યુટર શિક્ષણ, પ્રવાસ અને ગણવેશની સુવિધા આપવાનો તેમજ રાજકોટમાં નવા ભળેલા વિસ્તાર મુંજકા અને માધાપરની શાળાઓને આધુનિક સુવિધાથી સજ્જ કરવા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ બાળકોને કોમ્પ્યુટર શિક્ષણ, પ્રવાસ અને ગણવેશની સુવિધા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.